અમુક અમુક તો હાવ ખોટીના. ઓલો બળતો હોય ને તો ન્યાય એના ઘરના પાસે બેઠો બેઠો બીડી પીવે. ઘડીકની વાતમાં ફૂગો ફૂતે એમ ફૂટી ગયા. ઓલા માઇન્ડ સાના રહ્યા તારા બાપ, હવે તો તું બીજી વાત ન્યા હુળ જાય ન્યા. અને ઓલા બધા ભૂલી ગયા હોય તો વળી શું કે મારું મન હજુ નથી માનતું, હજી નક્કી જ નથી થતું કે મરી ગયા હોય, પોણો બળી ગયો તારો બાપ, મારું મન નથી માનતું તો ભેગો ખાબે ઉભલી ખાબે. અરે રે કેવા હતા તો પડખે બેઠો બેઠો કે માણા હારો, ઓલો કે તું સાનો માનો બેના તેને ઘરના છે કેવું પડે, બાકી આ બૂસ મારું ના પેટ ન હતો. ફાળા લખાવતો ન્યાય ક્યાં દીધા, પછી તો તકતી નહીં કોઈ મારીને કાઢી પાછી. અરે કે હોય બિચારો કાલ મારી વાડી આવ્યો તો ઓલો કે હવે આવે તો કે છે ને, અને હવે આવે તો તું વાડ્યું ઠેક્યો ન જા. એ મારું કેવું છે તમે કલ્પના તો કરો યાર. હે એ આ ખોળિયામાં જીવ હોય ક્યાં સુધી જ આ ઘણા માણસો એમ કે શરીરના સગા છે એ આત્માને કોણ ઓળખે? હાવ ખોટા. શરીરના સગા હોય તો શરીર તો પડ્યું જ છે, લ્યો ને પૂજો ને. આત્માની સગાઈ છે વાલા. ખોળિયાનો કોઈ હગો નથી, ખોરડાનો કોઈ હગો નથી, ખાનદાનીના જ હગા છે બધા. એ તો આપણા ખાનદાની હોય ત્યાં સુધી આપણે ઘરે માણા કોક આવે, ભાઈ આપણે હા ઊભા વાહડા ઘોડે આટા મારી, હા એ થાય એ થાય. કોકની ઘરે લગ્નમાં ગયો હોય જમી આવે પણ સાંજ લઈ ન લખાવતો હોય, ભાઈ એને ઘરે કોણ આવે કયો? અમે બધે ગયા પણ અમારી ઘરે કોઈ ન હોય. પણ તું કેમ ગયો થોય અમને ખબર છે, જોડા સોરવા ગયો તો તું. એક ભાઈને કોકે પૂછ્યું એ કે તમને કંટાળો આવે ત્યારે શું કરો? તો કે મંદિરે વયો જાવ. તો કે ધાર્મિક છે. ધાર્મિક કાંઈ નહીં, મંદિરે સંપલા પીડાય ને વીખી નાખો, આજે આમ અડધા આગા પાછા કરી નાખો. અને પછી માણસો હો હોના સંપલા ગોતતા હોય ને એ જોતા જોતા મને મજા બહુ આવે. હવે આમ આમ હાવ સસ્તી હવાઈ લઈ લે, એને યારુય કરડે ડોહો. અરે એક જણો ભાઈ ગામમાં યારું નીકળ્યો તો કોકે કીધું હાપ નીકળ્યો, ક્યાં છે? ગાલો. અરે હાપથી કાંઈ ન થાય. ઓલોય ઉભેલો આમ આમ, મદારીએ તાજો છૂટો કરેલો આ કાનૂન પ્રમાણે, અને એને નવો મોરો આવેલો, નવું ઝેર, અને એવો ગામે ખીજવેલો ને પછી તો તમને કહું સદાશિવ આમરાપુરકર જેવો થઈ ગયેલો. નાગ હું નાગ, કાલા નાગ, સામને આ જાય અપના બાપ તો ઉસકો ભી ડસ લૂતે, દેશ ક્યા ચીજ હૈ. ક્યાં ફિલ્મનું થઈ?
હકુમત ફિલ્મ યાદ આવ્યું કે નહીં? ફિલ્મ ફિલ્મ હોય. શોલે કેટલી જોયું આમાં? લગભગ બધા ઉસાદ નથી કરવા, લગભગ જોયું જ હોય આપણે. એ તો ગીતાની ખબર ન હોય આપણે, ફિલ્મની જ ખબર જ હોય. એક જણો કોર્ટમાં ગયો તો ત્યાં જજે કીધું ગીતા ઉપર હાથ રાખીને કહો કે જે બોલે હું સત્ય બોલે, સત્ય સિવાય કાંઈ નહીં બોલે. ત્યાં ગીતાની ઉપર હાથ નહીં રાખું. ત્યાં કેમ? ત્યાં કે એણે તો કેસ કર્યો ડોહો, તમારે પાછો હોજવાડી દેવો. ખરેખર શોલે તમે જોવો ને તો શોલે ફિલ્મમાં એક મોટામાં મોટો ગોટાળો છે. એ મને ને જયાબેનને બેને જ ખબર છે. જયાબેનને તો ઓળખો ને બધા, આપણે અમિતાભભાઈને ઘરના. એ હાટું આખા શોલે ફિલ્મમાં એ કઈ વધારે બોલ્યા જ નથી. લાત કાઢીને હાલ્યા જ કર્યા, કઈ બોલ્યા જ ને. શું કામ? એને ખબર છે આમાં મોટો ગોટાળો છે. જો એ કયું ગામ હતું એ શોલેમાં? રામગઢ હતું કે રામપુર હતું? રામગઢ. વાહ વાહ, હે અમજદ ખાનેમાં બોલે ને, અરે ઓ સાબા, रामगढ़ की सिकरिया कौन सी सखी का आटा खाती है रे, बहुत याराना लगता है रे. એટલે રામગઢ બરાબર છે. શું એમાં બધા પાત્રો ભજવા છે, ગોટાળો છે એક. એમાં એ રામગઢમાં લાઇટ હતી? એમાં લાઇટ હતી જ નહીં. રોજ જયાબેન ફાનસ ઓલવવા નીકળતા, બરોબર? અને અમિતાભભાઈ એક જ જાકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. બોલો, એ ખંભે નાખેલું હોય, એ ઓછી કે પીડ્યું હોય, પાણાનું ઓછી આમ પાણાને ટેકો દે અને જયાબેન આમ સામે ઠાકુરની હવેલીમાં નીકળે ને આ ભાઈ આમ આમ બેઠા બેઠા વાજુ વગાડતા, જયાબેન આવતા વાજુ એ હજી વાગે. અમિતાભભાઈ ગાતા હતા ને, બધા ફિલ્મ જગતના માણસો તમામ હતા. હમણાં જ બન્યું એક ઘટના, બની નથી, આ વાત કરું. તમામ એ બોલિવૂડના બધા સ્ટારો બધા બેઠેલા, અમિતાભ સ્ટેજ ઉપર ગાતા હતા અને એવું ગીત જામ્યું તો જયા, રેખા આ બધા બેઠેલા અને રેખા તો જૂના, તે રેખાએ દોટ દીધી હો અમિતાભને મળવા. તો અમિતાભે ગીત ફેરવી નાખ્યું, જયા હે જયા હે જયા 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 હે. રેખા પાછી વળી ગઈ. બોલો, એટલે કહું છું ગીત શીખી જાવ ને તો ગોટાળા ન થાય. હવે એમાં લાઇટ નહોતી બરોબર રામગઢમાં, તો ઓલો ટાંકો હે નથી ભરતા જે ધર્મેન્દ્રભાઈ સડી ગયા, મર જાઉંગા ફટ જાઉંગા મોહી, તો હાલી ગયું કે નહીં અત્યાર સુધી? એને ફિલ્મ કહેવાય. ફિલ્મની સ્ટાઇલમાં નહીં જીવવાનું, એવી સ્ટાઇલથી જીવો કે જેથી કરીને એની ઉપર ફિલ્મ બને. સમય એવો હોય કે પુસ્તકો વાંચી વાંચી તમે બોલતા હો, પણ માને પ્રાર્થના કરો કે તમે બોલો એના જ પછી પુસ્તકો બને. અને એવો જે આ માનો દરબાર. અને ફરીવાર હું ભાઈ કીર્તિદાનભાઈને વિનંતી કરું, આવો મારો બાપલ્યો અને એવા ભાવ અને એ અરે ભાઈ શાંતિ રાખો બધા. ઓલું હાલે. હા, તમારે કેવું ને બોલો પછી અમારે હું. હા ના, તમારા પ્રતાપે ખૂબ દયા છે, નો પ્રોબ્લેમ. પણ અત્યારે ઓલું શરૂ થઈ ગયું ને એટલે આપણે આચાર અને સંહિતા. પણ છતાં કહું, મત દેવા દાજો, મત આપજો. આપણું 100% મતદાન હોવું જોઈએ. એ એક ભાઈ મત દેવા ગયા. હવે આ ઝીણો જોક છે, સમજાય તો છેલ્લો જોક કહું. અલા ભાઈ ક્યાં ગયો હોય? એને બોલાવવું છે કે ઘડીક ભલે બોલે એમ. આ એક કહું તમને, એક ભાઈ મત દેવા ગયા ને તે ન્યાય ઓલા બેઠા હોય ને એજન્ટો, એ કે તારી કાકી મત દઈ ગઈ? તો કે ઉભા જોઈ લો. કે હા દઈ ગયા. 15 વર્ષ, આ ત્રીજું વર્ષ ગયું, ભેગી જ ન થતી. હું આવું તો મત દઈને વહી ગઈ હોય. તા કેમ ભેગા નથી થતા, ભેગા નથી રહેતા? 15 વર્ષથી ગુજરી ગઈ અને હું આવું તો એમ કે હમણાં જ કાકી મત દઈ ગયા. એ કોણ આવીને દઈ જાય છે એને ગોતો. આ દર વર્ષે કાકી થાય છે કોણ? આ તો 15 વર્ષથી મરી ગઈ. હું અહીં આવું તા કે હમણાં લાગે કે કાકી મત દઈ ગયા, લાજ કાઢીને આવ્યા હતા. હા, અને તમારું મોટું નામ એટલે કે અમે પૂછી નહીં. પૂજ્ય મોરારી બાપુ કહે ને કે જો ભાઈ કોઈ હાલીને આવ્યું કોઈ હાલીને આવ્યું નથી. કોઈ બાળકનો એવો જન્મ થયો, જન્મ થયા હાલતો હાલતો કેમ છો પાપા, હેલો નાસ. હમણાં એક ભાઈના લગ્ન છે ને, તે તમને કોઈ 6 મહિનામાં છૂટાછેડા થઈ ગયા. તે ભાઈને પૂછ્યું કે તે તો ભાઈ ભણેલ ગણેલ દીકરી હારે લગ્ન કર્યા? તો કે હા. નોકરી કરતી હતી? કે હા, નર્સ હતી. તો ભણેલા થઈને તમે છૂટાછેડા? તો કે છૂટાછેડા જ કરે ને, જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું નથી જોતી. હેલો સિસ્ટર, તે હામું જોવે છે. ટેવ પડી ગયા ને દવાખાનામાં બધા બેન જ કહેતા સિસ્ટર. એ કે મારે કેટલીક વાર સિસ્ટર સિસ્ટર કરવું કે. પછી તો કીધું સિસ્ટર બનેવી ગોતી લ્યો, મને છૂટો કરો. આમાં અમારે છૂટાછેડા કે થયા. આવું છે. તમે બરોબર કરો. कहाँ से आई है? बाबा मैं धांगध्रा से आई हूँ, मुझे हकादान ने सरनामा दिया है। हड़वत रहता है ना हकादान, वो सरनामा नहीं बदलता है, वहां ही रहता है। अच्छा, कभी हकादान के घंटी से आटा लिया है? हाँ बाबा, एक बार लिया था। कितना समय हुआ? मैं जब बापूनगर में रहती थी ना तब लिया था। कृपा वहां रुक गई है, फिर से हकादान की घंटी का आटा ले आना। बाबा वो तो कलाकार हो गया है, तेरे लिए बोल घंटी करे वो। કેવું કેવું હાવ સાહેબ, એકને તો એવું કીધું, મેં તો હું જોતો હતો આવું બધું આવે ને મને બોલો જયકું જગાડે મને, એ પાછો વૈજ્ઞાનીનું જાળું આવું બધું જોવે એટલે એને મજા આવે. એ કે બાપા આવો તો ખરા, તો હું જોતો હતો. બાબા બહુત કમાતે લેકિન પૈસા ઘર મેં રહેતે નહીં. કોના ઘરે રહી ડોહા, પૈસા કોઈને ઘરે રહેતા જ નથી ભાઈ. હા, એ બધા અને આમ જ કહે, જોવા વાળા આવું જ કહે, તમે કમાવશો પણ વાંહે કાંઈ વધતું નથી ને તમને જહ મળતો નથી ને, આ બધું કોઈને મળે જ નહીં જહ ભાઈ. એ આ બધું બધાને ઘરે આ જ પરિસ્થિતિ હોય, એટલે એમાં બહુ કાંઈ પડવું નહીં. તો એને શું કીધું ખબર? તુમ ખાના ખા રહે ધ તબ કુત્તા તેરે સામને બેઠા થા કભી? તો ક્યારેક તો કૂતરું સામું બેઠું જ હોય ને ભાઈ. હા બાબા, કુત્તા બેઠા થા. उसको रोटी डाली थी? नहीं बाबा, तब रोटी नहीं थी, मैं तो खिचड़ी खाता था ना, कुत्ता खिचड़ी नहीं खाता है बाबा। અને પાછી દૂધ મેં ખીચડી સોળી હતી બાબા.
बस वो दूध में कुत्ते की नजर लग गई है। हकीकत हो, कृपा वहां रुक गई है। एक काम करना, कटोरे में दूध रखना, कुत्ते के सामने रखना, उंगली रखना, अंगूठा मुंह पे रखना। वो કેવા માણસો, અને માણસો ગાંડી આવું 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 જાણવા વાળો આવું આવું કીધું. उंगली कटोरे में रखना, अंगूठा ऐसे रखना और आधे भाग में कुत्ते को रखना। वो कुत्ता दूध जब तक पीवे तब तक ये अंगूठा ऐसे रखना। आधा दूध हो जाए कुत्ते को हटा देना, वो दूध तुम पी जाना, कृपा शुरू हो जाएगी। ઓલે એવું કર્યું. બોલો લ્યો તમે. ઓલો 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 વડોદરાનો ગયો છો, એના છોકરાએ તો કેસ કર્યો. હા, એ વડોદરાનો એક ભાઈ ગયો તો કીધું ગુલાબ જાંબુ ખાના. એ કે બાબા મુઝે ડાયાબિટીસ છે. હમણે બોલા ને તો ઓલે ગુલાબ જાંબુ ઘીરે ખાધા, ઉલ્લી ગયો અને કેસ આલ્યો. સાહેબ દેવા પડ્યા. ખોખા ખોખાની જ વાતો હોય ને. લાખમાં તો કોણ અત્યારે કોઈ માનતોય નથી ડો. હા, લાખમાં ગ્રામ પંચાયતનો સભ્ય ન મળતો અત્યારે, ભાવ વધી ગયા બધા. રૂપિયાની વાત હું કરતો હતો સાહેબ, મૂળ વાત આ રૂપિયો સર્વસ્વ નથી, એ વ્યવહાર કરવા આવે છે. દાખલા તરીકે રૂપિયો શું કામ કરે એ વાત કરું તમને કે મારી પાસે દાખલા તરીકે એક ભાઈ આવ્યા અને કીધું કે માયાભાઈ પ્રોગ્રામ કરવો છે આ તારીખ. એટલે મેં કીધું ઓકે, આલ્યો આ 50,000 રૂપિયા એડવાન્સ. એ 50,000 રૂપિયા દઈને ભાઈ ઉયા ગયા. મારે હકાદાનભાઈને દેવાના હતા, મારી પાસે હતા નહીં. એટલે મારી પાસે જેવા આવ્યા એટલે મેં હકાદાનભાઈને કીધું ક્યાં બસ બોરડા પહેલી જ નીકળ્યો ને મહુવા પ્રોગ્રામ છે, 2 મિનિટ વાડી આવો. એ 50,000 રૂપિયા મેં એને આપ્યા. એ 50,000 એને કીર્તિભાઈને આપવાના હતા, બાકી હતા, એટલે એને કીર્તિભાઈને આપી દીધા. કીર્તિભાઈએ વિપુલને આપ્યા, વિશાલને આપ્યા, વિશાલે વેગડને આપ્યા. વેગડ માગતો હશે આની પાસે, પાછો વેગડ પાસે જીતુ માગતો હતો, એ જ પૈસા એને આપ્યા. જીતુ પાસે હું માગતો હતો, એ જીતુ એ મને આપ્યા. મારી પાસે પાછા એ પૈસા આવ્યા હતા. બીજે દી ઓલા આવ્યા, એ કે પ્રોગ્રામ મારા ભાઈ ફેલ રહ્યો છે, અમારે ભાભા મરી ગયા છે. પાછા એ 50,000 લઈને વૈયા ગયા. કોના ગયા? આપણે ખોટા અભિમાન કરી છે ફલાણી પાસે એટલે અમે માગીએ છીએ. આ મનથી ભૂહી નથી શકતા, એટલો જ ફેર પડ્યો ને. બાકી રહ્યા કોની પાસે? અને માયા પાસે ન રહ્યા, ન જીતલા પાસે રહ્યા. એમ અમારે પ્રોગ્રામમાં આવું જ હોય, ગામો ગામ આયોજક અમને આપે, અમે આ વગાડાવાળાને દઈએ. ઘેરે જઈ ત્યાં ગાડીના હપ્તા આવ્યા હોય, હપ્તા પૂરા કરી દઈએ, ત્યાં ડ્રાઈવર આવે કંઈક પડ્યું હોય તો ગયો નથી, એને દઈ ત્યાં તો એક ટાયર ફાટ્યું હોય ફાટ દઈને.
તમે જેટલા મોટા થતા જાઓ એમ વ્યવહાર એ સંખ્યા વધતી જાય. બાકી છે મૂળ તો એનું. કોઈ મજૂરી કામ કરતો હશે તો એનો આખા વર્ષનું વ્યવહાર વધી વધીને 50,000નો હશે, અને રિલાયન્સ વાળા હશે તો એને 50,000 કરોડ હશે. એને શું, આ તો વ્યવસ્થા વધતી જાય, માણસોને દેખાડવા થાય કે અમારી પાસે એટલા રૂપિયા. બાકી 3 રોટલીથી વધારે કોઈ ભોજ્યો ભાઈ ખાતો નથી. અને સાહેબ 15 વર્ષ આવવા જો ખાંડ 50 પૈસે કિલો મળશે, કારણ કે ડાયાબિટીસ હંધાઈની ઘીરે ઘડી ગઈ. ખાંડ કોઈ ખાહે તો લે ને, એટલે ખાંડ વાળા નીકળે, હાલો આઠાને કિલો, મીઠાની સાઈડ કાપી જવાની, મીઠું મોંઘું થઈ જાય અને ખાંડ સસ્તી થઈ જાય. કોફી પીજો, ચા પીજો, કાંઈ નહીં તો છતબત કરજો, પણ અહીંથી લઈ જાઓ. મારો કહેવાનો અર્થ, જે વસ્તુનો ખોટો દુરુપયોગ થાય, જીવનમાં લખી લેજો કે તમારા જીવનની જરૂરિયાત કરતાં તમે બીજી વસ્તુ જ્યારે ખરીદો છો ત્યારે એક સમય એવો આવીને ઊભો રહી છે કે તમારા જીવનની જરૂરિયાત વસ્તુ તમારે પાસે વેચવી પડશે. આજના કાર્યક્રમમાં બીજું કાંઈ નહીં, બસ જેને આશરે બેઠા ત્યાં શ્રદ્ધા રાખો, જેને મિત્ર બનાવો એની ઉપર ભરોસો રાખો, અને જેની ભેગા બેહો ત્યાં ખાનદાની રાખો. આ ત્રણ વસ્તુ મારા ને તમારા જીવનમાં આવી જાય તો મારી ને તમારી ઉપર માં ભગવતીના ખમકારા થાય મારા બાપ. અને ક્યાંય સાહેબ રસ્તે રજળો તો અમારા ફોટા ઉપર ઘા કરજો જોડાના, જો આ ત્રણ વસ્તુ હોય તો. તેથી માં આપણે ભાલાની નોખે બેઠી છે. ભાલો એટલે કયું? તમારા સત્યની અણી. ભાલાની નોકે બેસવું એનો અર્થ તમારા સત્યની જે હક જે છે એ હક ઉપર તેથી એમ કહેવાય કાળી ચકલીથી બેસી જાય, જેથી કરીને જગતની તમારા વિકાસ ઉપર નજર ન લાગે. એ કાળી ચકલી સાહેબ, એ ભગવતી જ્યાં અહીંયા મોગલ બિરાજે છે અને અહીંયા ભાવથી બધાય આનંદથી જ્યારે બેઠા છીએ. હું તમારી વચ્ચે ઘણો બધો આનંદ કર્યો. હે હા, બાપુ મોરારી બાપુ કહેતા હતા, કહી દઉં એટલે એ કે કોઈ હાલીને આવ્યું નથી અને કોઈ હાલીને જવાનું નથી, તો પછી હું હાલી નીકળ્યા છો? લહેર કરો ને એમ. હે, અને જાહુ ત્યારે તે ચાર ચાર જણા લે રામ રામ. અને